તો મિત્રો તાપવા જો અત્યારે ફૂલો બહુ ઠંડી છે અને અમે તાપી છે અહીંયા. તડકો કર્યો છે ચૂલામાં અને તાપી છે. હરખું બેસવાની કઈ મજા નથી આવતી. હું હમણાં પ્રોગ્રામમાં જવાનું છે, થોડીક વાર કમીને આપણે થોડુંક તાપી લઈને પછી જવાના છે. સગ્રામનો પ્રોગ્રામ છે. હું સગ્રામ કોમેડી આપણે કોમેડી વીડિયો બનાવે, સગ્રામનો ફોન આવ્યો તો મારામાં, તો ત્યાં જવાનું છે. હમ ફૂલ કોમેડી કરશે. કાલે એવું લાગે તો હું તમને મળાવીશ. તો કાલે હું ઘરે રહીશ, રજા રહેશે ને મારે, તો હું કાલે આપણે સગ્રામ સાથે મુલાકાત કરાવશું તમારે બધાની. તમે એકવાર જેની મુલાકાત લો, એકવાર એના વીડિયો જોવો, એકવાર એની કોમેડી જોવો, જબરજસ્ત મજા આવી જાય. મોજમાં હોય ને અમારે સગ્રામ એટલે તમારી વાત જ અલગ હોય એની, જોરદાર વાત એની હોય. બાકી મોજમાં હોય તો. એટલે આપણે એને કાલે જો મેળ આવે તો કાલે આપણે એની ઇન્ટરવ્યૂ લેશું સગ્રામભાઈનું. કોમેડી વીડિયો જે કાંઈ છે કોમેડી એની હાસ્ય આપણે એનું વિડીયોમાં શૂટ કરશું અને તમારી સમક્ષ રજૂ કરશું. તો તમે અત્યારે ફોલો કરી લેજો અમારી ફેસબુક પેજને, બરાબર છે? કેમ કે કાલે મોટો ઇન્ટરવ્યૂ કરવા જઈ રહેવાના છે અમે, તો તમે ફોલો કરી લેજો કાલના વીડિયો જોવા માટે. ઓકે, તો અમે અત્યારે તાપી છીએ અને તમે પણ તાપો. અમે અત્યારે અમે ઘરે તાપી છીએ ચૂલામાં તાપ કરીને, તમે પણ તાપો ત્યાં. ચાલો તાપવા મળો બધા, ફટાફટ તાપવા મળો, વાટની જોતા તાપવા મળો. કાલે આપણે સંગ્રામભાઈનો પણ ઇન્ટરવ્યૂ લેવાનું છે, તો એના પણ વીડિયો આપણે બતાવશું તમને વિડીયોની અંદર. ચાલો અત્યારે તાપો, કાલે વાત કાલે.